અહીંયા પહેલાં તો આ જે છોડ છે સફરજનનો તે ઠંડી ઋતુ હોય, બરફ ને એવું બધું હોય ત્યાં જ આ સફરજનનો છોડ સક્સેસ થાય. પણ અહીંયા આ જે કચ્છના રણ છે તો એની બાજુમાં જ આ ગામ આવેલું છે વિસાવડી, તો તેમને અહીંયા તે કરી બતાવ્યું છે કે સક્સેસફુલ રીતે સફરજનનો છોડ અહીંયા થઈ ગયો છે. તો આ જે છોડ છે તે આજુબાજુના હજુ એક એક ગામોમાં વાવ્યો નહીં હોય કલ્પેશ?
ના, અહીંયા હું એ પહેલી વખત જ લાવ્યો હું.
હા.
અને જોવા માટે જ લાવ્યો હતો. કચ્છમાં એક ભાઈએ વાયા હતા, એને સફળતા મળી. એટલે મેં કીધું કચ્છનું ને આપણું વાતાવરણ તો સેમ જ જેવું હોય.
હા.
એટલે કીધું એક રોપો એની વાડીથી લાવ્યો, કીધું મને એક રોપો હાલ અત્યારે ટેસ્ટિંગ માટે.
બરાબર. બરાબર.
એટલે એ ભાઈએ મને પ્રેમથી એક રોપો આપ્યો અને આ ટેસ્ટિંગ માટે મેં લગાવ્યો હતો.
હા. હમ.
હજી આને 2 વર્ષનો થઈ ગયો, ત્રીજા વર્ષે ફ્લાવરિંગ આવે.
બરાબર.
એક વર્ષ હજી બાકી છે, 2 વર્ષનો થઈ ગયો હોય એટલે કમ્પ્લીટ જ ગ્રો થયો, આમાં કંઈ તકલીફ થઈ નહીં.
હમ. હમ.